નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1323મો એપિસોડ, 1323મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પાલિકા પંચાયતોમાં ચૂંટણીનું ઢોલ ક્યારે? જી હા, હજી સુધી ગ્રામ પંચાયતોની ચૂંટણી ક્યારે થશે કોઈ જાણતું નથી. અનેક ગ્રામ પંચાયતોમાં સરપંચ નથી, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ નથી. બે જિલ્લા પંચાયતોની એવી હાલત છે, નગરપાલિકાઓની પણ એવી હાલત છે. જો કે નગરપાલિકાઓમાં ઢોલ વાગે ચૂંટણીનો તેવા સંજોગો પણ છે. ત્યારે આજે બોલવું છે કે ચૂંટણીનો ઢોલ પંચાયતોમાં ક્યારે વાગશે. અને બીજો મુદ્દો છે, બાળકોને બગાડે છે સોશિયલ મીડિયા. આપણે હજી સુધી નથી માન્યું, પરંતુ ઓસ્ટ્રેલિયાની સરકારે માની લીધું છે અને તરુણોના સોશિયલ મીડિયાના ઉપયોગ ઉપર પ્રતિબંધો લગાવવા જઈ રહી છે. ત્યાંની સરકાર કાયદો બનાવવા જઈ રહી છે. ત્યારે આપણા ત્યાં શું સ્થિતિ છે તેની ચર્ચા કરવી છે. પણ શરૂઆત કરીએ પંચાયતોમાં ચૂંટણીનો ઢોલ ક્યારે વાગશે એના મુદ્દાથી. પાલિકા પંચાયતોમાં ચૂંટણીનો ઢોલ વાગશે ક્યારે? આ સવાલ અને ચર્ચા એટલા માટે કે આપણા દેશની અંદર લોકસભાની બેઠક ખાલી પડે કે વિધાનસભાની ખાલી બેઠક પડે ને તો પણ 6 મહિનાની અંદર ચૂંટણી યોજાઈ જાય છે અને યોજાવી પણ જોઈએ. કોઈ પણ રાજ્ય વિધાનસભાની મુદત પૂરી થાય પહેલાં ચૂંટણી યોજાઈ જાય છે. ત્યાં સુધી કે પેટા ચૂંટણીઓ પણ સમયસર યોજાઈ જાય છે. વાવ બેઠકની ચૂંટણી થઈ ગઈ, મતદાન થઈ ગયું, મતગણતરી પણ થઈ જશે. પણ સવાલ એ છે કે લાંબા સમયથી રાજ્યની ગ્રામ પંચાયતો 7000 જેટલી ગ્રામ પંચાયતો ખાલી પડી છે, તેની ચૂંટણી ક્યારે યોજાશે? બે જિલ્લા પંચાયતો ખાલી પડી છે, તેની ચૂંટણી ક્યારે યોજાશે? કેટલીક તાલુકા પંચાયતો ખાલી પડી છે, તેની ચૂંટણી ક્યારે યોજાશે? અને નગરપાલિકાઓ જે ખાલી પડી છે તેની ચૂંટણી ક્યારે યોજાશે? રાજ્યની અંદર બનાસકાંઠા અને ખેડા એમ બે જિલ્લા પંચાયતમાં વહીવટદારનું શાસન છે, કારણ કે ત્યાં ચૂંટણી થઈ નથી, ચૂંટણી ડ્યુ છે. 17 તાલુકા પંચાયત, 80 નગરપાલિકાઓ અને 7000 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ડ્યુ થઈ ચૂકી છે. અહીંયા વહીવટદાર શાસન ચલાવે છે, એટલે કે જનપ્રતિનિધિ હજી સુધી ત્યાં નથી. અને સ્વાભાવિક રીતે જ જે પણ પંચાયત જનપ્રતિનિધિ વગરનું હોય ત્યાં વિકાસ રૂંધાય એ હકીકત છે. કારણ ચોક્કસથી હતું, કારણ કે વાત હતી પંચાયતોની અંદર, એટલે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની અંદર, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની અંદર અનામત કેટલી? 27% અનામત ઝવેરી પંચના જે આદેશ હતો અથવા તો રિપોર્ટ હતો એ મુજબ રાજ્ય સરકારે નક્કી પણ કરી અને એને લઈને જે ચૂંટણી આયોગ છે, રાજ્ય ચૂંટણી આયોગ, તેને એ રિપોર્ટ મોકલી પણ આપ્યો. પણ સવાલ એ છે કે ચૂંટણીઓનું મુહૂર્ત હવે ક્યારે થાય છે? કારણ કે લાભ પંચમી ગઈ, દેવ દિવાળી પણ ગઈ, ત્યારે હવે અહીંયા મુહૂર્ત ક્યારે આવશે અને ઢોલ ક્યારે વાગશે? ખેડાની વાત કરી લઈએ તો ખેડા જિલ્લા પંચાયત અને તે અંતર્ગતની તાલુકા પંચાયતની ચૂંટણી થશે હવે નજીકના ભવિષ્યમાં, એની જાહેરાત થશે. તેના સ્પષ્ટ સંકેત એટલે છે કે રોસ્ટરનો પ્રાથમિક આદેશ થઈ ચૂક્યો છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ, એટલે કે આચારસંહિતા હટ્યા બાદ, બનાસકાંઠા જિલ્લા પંચાયત માટે પણ રાજ્ય ચૂંટણી આયોગનો રોસ્ટરનો પ્રાથમિક અહેવાલ જાહેર થઈ જશે તેવા પૂરા સંકેત છે. તે જ રીતે 80 નગરપાલિકાઓ જે વહીવટદારથી ચાલે છે એમાં મોરબી સિવાય 79 મહાનગરપાલિકાઓની અંદર એસસી, એસટી અને ઓબીસીનો રોસ્ટરનો પ્રાથમિક અહેવાલ થઈ ચૂક્યો છે. આ સંજોગોમાં બે જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓમાં તો ટૂંક સમયમાં ચૂંટણી યોજાવાની પ્રક્રિયા શરૂ પણ થઈ જશે તેવા સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. પણ સવાલ ગ્રામ પંચાયતોનો પણ તો છે, કારણ કે આપણી ગ્રામ પંચાયતો ધણી વગરની એટલે કે મુખી વગરની છે. ખેર, એનું શું થશે? નગરપાલિકાઓની ચૂંટણી ક્યારે યોજાઈ શકે છે? આ બધું સમજવા માટે મારી સાથે ઘનશ્યામભાઈ ગઢવી, ભારતીય જનતા પક્ષના નેતા, નરેન્દ્રભાઈ રાવત થોડીક મિનિટોમાં જોડાશે, કોંગ્રેસના નેતા છે, અને ભરતભાઈ ગાજીપરા સચિવ છે ગુજરાત રાજ્ય પંચાયત પરિષદના. આ બંનેનું હાલ તો સ્વાગત છે. ઘનશ્યામભાઈ, આપ શું માનો છો, નગરપાલિકાઓની ચૂંટણીઓ ક્યારે યોજાય અને નગરપાલિકાઓની ચૂંટણી યોજાયા બાદ ગ્રામ પંચાયતને લઈને શું લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટી લોકશાહીમાં સંપૂર્ણ વિશ્વાસ ધરાવે છે અને લોકશાહી પદ્ધતિથી જ દેશ અને રાજ્ય ચલાવવા માગતી હોય ત્યારે ચૂંટણીઓ વહેલા જ થવાની હતી. પણ જે ટેકનિકલ, આપને પણ બધાને ખ્યાલ છે રોનકભાઈ, કારણ કે આ બાબતમાં આપણે પહેલાં ડિબેટો થઈ ગઈ છે. આમાં ટેકનિકલ કારણોસર જે ઓબીસીની અનામતો નગરપાલિકાઓ પંચાયતોમાં જે લાગુ કરવાની હતી અને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ જે ઝવેરીનું પંચ બનાવવામાં આવ્યું, એ પંચે એની ભલામણો કરી દીધી, કારણ કે એમાં જે તમામ ક્યાં ક્યાં કઈ સીટો આપવી વસ્તીના આધારે એ બધું આખું જ કોષ્ટક જે ગોઠવવાનું હતું એમાં થોડો સમય એમને લાગ્યો. એ પછી સરકારે આખા રાજ્યમાં જ્યાં પણ 27% પ્રમાણે વસ્તી હોય, વધારે વધારે આપણે 27% પ્રમાણે અનામતો આપી શકીએ છીએ અને 27% અનામતો આપવાનું નક્કી પણ કરી નાખ્યું, જાહેર પણ કરી દીધું અને ચૂંટણી પંચે આની સંપૂર્ણ તૈયારી કરી દીધી છે. હું અહીં જ્યારે ભૂતકાળમાં આવ્યો હતો ત્યારે પણ મેં કહ્યું હતું કે વધારે વધારે વહેલામાં વહેલી ચૂંટણીઓ થઈ જશે. રાજ્ય સરકારના પ્રવક્તા આદરણીય ઋષિકેશ પટેલ સાહેબે પણ કહ્યું હતું કે દિવાળી પછી વહેલામાં વહેલી આ ચૂંટણીઓ થઈ જશે.
પણ એમાં રોનકભાઈ સીમાંકનના પણ ક્યાંક પ્રશ્નો આવતા હોય કે દાખલા તરીકે ગુજરાતમાં સાતક જેવી નગરપાલિકાઓ મહાનગરપાલિકાઓ બનવાની છે અને જે એક્ઝિસ્ટિંગ નગરપાલિકાઓ છે એના પણ સીમાંકનો અને થનારી કોર્પોરેશનના સીમાંકનો એને યોગ્ય રીતે એને ન્યાય મળે તમામ લોકોને, ક્યાં કેટલી વસ્તી અને એમાં કોઈ પણ ઉતાવળ કર્યા વગર આ કામ કરવામાં આવ્યું કે બધા ભવિષ્યના, કારણ કે આ લાંબા ગાળાનું છે, આ ચૂંટણીઓ હવે કાયમ માટે આ વિસ્તારોમાં અનામતો રહેશે, એટલે એ અનામતોનો લાભ આ વંચિત લોકોને મળે, ઓબીસીના સમાજને મળે, એટલે સાવધાની રાખીને તમામ ચૂંટણી પંચે તૈયારી કરી છે અને વહેલામાં વહેલી ચૂંટણીઓ થઈ જશે એની ખાતરી આપું છું.
મને એ કહો, જો દિવાળી પછી એટલે તો આપણે આપણું નવું વર્ષ વિચારીએ, નવા વર્ષનું મુહૂર્ત ગયું, ગુજરાતી નવું વર્ષ ગયું, લાભ પંચમી ગઈ, દેવ દિવાળી ગઈ, આ અંગ્રેજી નવું વર્ષ આવે એ પહેલાં થઈ જશે, એટલે 31 ડિસેમ્બર પહેલાં થઈ જાય એવું લાગે છે?
મોટા ભાગે વહેલામાં વહેલી થઈ જશે ચૂંટણીઓ, હું માનું છું, અને તમે પણ જે ઈચ્છો છો એ પ્રમાણે જાન્યુઆરી સુધીમાં ચૂંટણીઓ થઈ જશે એવી હું પોતે મને જે મારી જાણકારી છે એમાં 100% એ ડિસેમ્બરની આજુબાજુમાં ચૂંટણીઓ થઈ જશે.
ખેર, ભરતભાઈ મારી સાથે જોડાય છે. ભરતભાઈ, વિલંબ થયો, ઘણો વિલંબ થઈ ચૂક્યો છે, ગાડી ચૂકી ચૂક્યા છે, સાચું કહું તો જે પણ થયું એ, જે નુકસાન થયું હશે એ પણ હકીકત છે, કારણ કે પંચાયતના ચલાવનારા કોઈ ન હોય અને સ્વાભાવિક રીતે જ ફરક તો પડે છે. તમને શું લાગી રહ્યું છે હવે નગરપાલિકાઓની અને આ બે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ક્યાં સુધીમાં શક્ય બને, પ્રક્રિયા શું હોય છે હવેની?
સરકારે જે કમિટમેન્ટ કર્યું હતું એ પ્રમાણે સરકાર હાલની આજની તારીખે ઈચ્છે તો ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં ચૂંટણી થઈ શકે એવી સ્થિતિ છે. ચૂંટણી પ્રક્રિયામાં તાલુકા અને જિલ્લા પંચાયત અને નગરપાલિકા એનું રોસ્ટર રોટેશન તે જે ઓબીસી અનામત સમાવવાની હતી એ બધું જ જે તે જિલ્લાના કલેક્ટરને મોકલાઈ ગયું છે. જ્યાં સુધી ગ્રામ પંચાયતનો સવાલ છે એની બધી જ પ્રક્રિયા કલેક્ટર કક્ષાએ થાય, તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાની કક્ષા રાજ્ય કક્ષાએ થાય. પછી સીમાંકનની પ્રક્રિયા છે એ જે તે જિલ્લા કલેક્ટરે કરવાની હોય છે. માનો કે એક જિલ્લામાં 35 સીટ છે કે અલગ અલગ પ્રકારના રોસ્ટર આપી દીધા એને કે આ પ્રમાણે આટલી બક્ષી પંચ, આટલી એસસી, આટલી એસટી. પછીની પ્રક્રિયા કલેક્ટર કક્ષાની છે. હવે કલેક્ટર સાહેબ ઈચ્છે તો બધું કામ મૂકી પ્રાયોરિટીમાં અને કરે તો વિધિન વીક આ કામ પૂરું થઈ શકે એમ છે. એના પછી કલેક્ટર સાહેબ જે સીમાંકન નક્કી કરે એ એપ્રુવલ માટે રાજ્ય ચૂંટણી પંચમાં જાય અને પછી ચૂંટણી જાહેર થાય. આ સામાન્ય પ્રક્રિયા છે. સરકાર ઈચ્છે તો આ બધું જ કરી શકે.
એમાં કોઈ મિનમેક નથી. વિલંબ થયો છે એમાં ના નહીં, ક્યાંક કોઈકની ઈચ્છાશક્તિ ઓછી છે, ક્યાંક અલગ અલગ પ્રકારના રિપ્રેઝન્ટેશનો આવતા હતા, એને કારણે એ બધા રિપ્રેઝન્ટેશનને ન્યાય મળે સંપૂર્ણપણે અને કોઈ અન્યાય ન થઈ જાય. સેકન્ડ થિંગ, જે પણ પ્રકારનું બક્ષીપંચ અનામત 27% સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે આપવાનું છે, એમાં એ પણ પહેલી કાળજી રાખવાની છે કે એસસી એસટીને ક્યાંય ડિસ્ટર્બ ન થાય, એ પછી આપણે એમને અનામત આપવાની છે. સાથોસાથ 50% અનામત ક્રોસ પણ ન કરી જાય. આ ત્રણ પ્રકારે કાળજી સરકારે, કલેક્ટરશ્રીએ અને રાજ્ય ચૂંટણી પંચે રાખવાની છે. કોઈ પણ કાળજીમાં ચૂક થાય તો ખાટલે મોટી એક ખોટ એ છે કે ફરી પાછી કોર્ટ મેટર આવીને ઊભી રહેશે. એટલે ચોકસાઈપૂર્વક બધું અત્યાર સુધી પ્રક્રિયા થઈ છે, હવે થોડી પ્રક્રિયા બાકી છે, એ ઝડપથી અને ચોકસાઈપૂર્વક કરી શકે તો ડિસેમ્બરના પાછલા અઠવાડિયામાં, બીજા ત્રીજા કે ચોથા અઠવાડિયામાં ચૂંટણી થઈ શકે એવી સ્થિતિ છે.
ભરતભાઈ, આપ જુનાગઢથી છો અને જુનાગઢ મહાનગરપાલિકાની તો કદાચ સમયસર ચૂંટણી થશે. તમને લાગે છે જે નગરપાલિકાઓની મહાનગરપાલિકા બનાવવામાં આવી છે તેની ચૂંટણી પણ આની સાથે થશે કે પછી એનું પાછળથી કંઈક વિચારવામાં આવશે?
નવી જાહેર કરેલી મહાનગરપાલિકા કે નગરપાલિકા એમની ચૂંટણી આની સાથે શક્ય નથી. એટલા માટે કે માનો કે નડિયાદને કોર્પોરેશન બનાવ્યું તો નડિયાદની અંદર 12થી વધુ ગ્રામ પંચાયતો ભળશે તો એની પ્રક્રિયા બધી લાંબી પ્રક્રિયાઓ હોય છે. એ ડિસેમ્બરમાં એની ચૂંટણી નવી સૂચિત નગરપાલિકા કે નવી 8 મહાનગરપાલિકા સરકારે જાહેર કરી છે, એની આની સાથે ચૂંટણી કરવી શક્ય નથી. પણ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી આની સાથે થઈ શકે.
ખેર, નરેન્દ્રભાઈ જોડાયા છે. નરેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. જો આ ચૂંટણીનો નગરપાલિકાનો ઢોલ નવા વર્ષની શરૂઆતમાં જ વાગી જશે એવું ભારતીય જનતા પક્ષના ગઢવી સાહેબનું કહેવું છે, ઘનશ્યામભાઈ ગઢવીનું, તમારા જૂના સાથીદાર. એમના પક્ષે તો તૈયારી કરી દીધી છે. આ ઢોલ વાગશે લાંબા સમય બાદ, બહુ વિલંબ બાદ, બહુ વિલંબ બાદ. તમારો પક્ષ તૈયાર છે? તમને ભરોસો છે કે આ જે રોસ્ટર પદ્ધતિની વાત થઈ છે એક્ઝેક્ટ એ તટસ્થ ભાવે થશે? જો કે ચૂંટણી આયોગ તટસ્થ હોય છે એવું કહેવાય તો છે, તમને કેટલો ભરોસો?
નહીં, સ્પષ્ટ રીતે આપને કહેવા માગું છું કે 1995થી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોતાની વગ અને સત્તાનો ઉપયોગ કરીને હંમેશા બહુ ખૂબ મોટો અન્યાય કર્યો છે. લોકશાહીની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીનો આખી આ ડિટેલની વાત કરું તો તમે ચોંકી જશો. 1993માં રાજીવ ગાંધીએ જ્યારે પંચાયતી રાજની સ્થાપના કરી ત્યારે એક પોઈન્ટ એમાં સમજવા જેવો છે કે રાજ્ય ચૂંટણી પંચ રાજ્યની ચૂંટણીઓ કરે, પરંતુ સરકારનું હાઉસિંગ એટલે કે શહેરી વિકાસ મંત્રાલય તમામ બાબતોના નિર્ણય લે. આ બંનેના કોમ્બિનેશનના કારણે આ ચૂંટણીઓ, જે નગરપાલિકાઓની ચૂંટણીઓની વાત અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાશ્રી કરી રહ્યા છે, એ સ્પષ્ટ રીતે ખાલી વાતો જ છે. 1.5 વર્ષથી ચૂંટણી ઠેલાઈ, શેના માટે ઠેલાઈ? ઓબીસીનું 10% રિઝર્વેશન અચાનક કેમ કેન્સલ થયું? 27% રિઝર્વેશનની આખા દેશમાં મોટી વાતો કરવાને બદલે તમે 10% બી તોડી દીધું. 10% છોડી ગયા પછી કોર્ટમાં જવું પડ્યું. એના કારણે તમે 1.5 વર્ષની ચૂંટણીઓ, તમારો વહીવટ જુઓ. વાત એ છે કે તમારી નિયત સ્પષ્ટ નથી અને ચૂંટણીઓમાં તમે જે પ્રકારનો વહીવટ નગરપાલિકાઓમાં કર્યો છે અને એમાં તમને ચૂંટણીમાં હારી જવાની શક્યતાઓ હતી. અમારી પાર્ટી તો હંમેશા ચૂંટણી માટે તૈયાર છે ને આ પ્રકારની લોકશાહીની મજબૂતાઈમાં માનીએ છીએ. હાર જીત બની શકે, પરંતુ ક્યારેય અમે નિરાશ લોકશાહીમાં નથી થયા કે લોકશાહીની પ્રક્રિયાનો અમે વિરોધ નથી કર્યો. આપ જાણો છો કે એમને નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓમાં ફેરવી. અત્યારે 2026ની અંદર ચૂંટણી છે. હું તો તમને સેન્સસની વાત કરું છું કે પહેલી વાત એ છે કે તમે 2021ની પહેલાં જે તમે હતી એ સેન્સસ ન કરી શક્યા અને કોરોનાના બહાના હેઠળ તમે નહીં કર્યું. બીજા 3 વર્ષથી તમે શું કરતા હતા? ચૂંટણી સમયે તમે સેન્સસ કરી આવતી રિઝર્વેશન 27% ઓબીસીની વાતો કરો છો. વાત મહત્વની એ છે કે સરકારની નિયત સ્પષ્ટ નથી. અત્યારે તમે 27% અનામતના કારણે અત્યારે ડિપાર્ટમેન્ટે જાહેરનામું બહાર પાડ્યું છે કે અમે વહેંચણી કરીશું, એનો વાંધો નથી, પરંતુ મહત્વની બાબત એ છે કે અત્યાર સુધીમાં ચૂંટણી ન થવા પાછળ સરકારે કયા કયા પ્રયત્ન કર્યો એ તો અમને બતાવો. હા,
ચૂંટણીની તારીખોને બધી પ્રક્રિયા તો રાજ્ય ચૂંટણી આયોગ નક્કી કરે ને, સરકારની એમાં શું ભૂમિકા? મને કહો. શહેરી વિકાસ મંત્રાલય બનાવીને આપી દીધું 27% પ્રમાણે, પછી તો આયોગે નક્કી કરવાનું ને.
બહુ મહત્વની ચર્ચા આ બાબતમાં થઈ શકે એમ છે. રોનકભાઈ, આપ મહત્વની વાત કરો છો. આ એક ફક્ત સ્થાનિક સ્વરાજની અંદર સરકારનો ખૂબ મોટો રોલ હોય છે. તમે લોકસભા અને વિધાનસભાની અંદર બેઠક વધારવી હોય કે ઓછી કરવી હોય તો એનું મંત્રાલય નક્કી નથી કરતું. એ તમે લોકસભા અને વિધાનસભામાં એના બિલ પસાર કરવા પડતા હોય છે. અહીંયા કુદરતી એવું છે કે સરકારનું મંત્રાલય નક્કી કરી લેશે. તમને બહુ મહત્વની વાત કરું, રોટેશનની પ્રક્રિયાની બાબતમાં હું સુપ્રીમ કોર્ટમાં ગયેલો છું. સૌથી પહેલાં તો તમે રિઝર્વેશનની વાત કરો, હું સુપ્રીમ કોર્ટમાં કેસ લડ્યો હતો અને એ મહત્વની બાબત એ હતી કે તમે એક વોર્ડમાં 4 બેઠકો રાખો છો તો બેઝિકલી તમે જે અનામત પ્રથા એટલે કે મહિલાઓને તમે 50% જે આપણે અનામત આપી તો એને સ્વાવલંબી બનાવવા માટે કરી, તો તમે વોર્ડમાં તો 4 કરો છો. બેઠક અનામત હોઈ શકે, ચાર ચાર વ્યક્તિઓમાં એક ઓબીસી હોય, બે મહિલાઓ હોય, એક એસસી હોય ને એસટી હોય, તો આ કયું ડેવલપમેન્ટ છે?
જી
પરંતુ સમગ્ર ભારત દેશની અંદર ફક્ત ગુજરાત જ એવું રાજ્ય છે કે જ્યાં એક વોર્ડમાં ચાર બેઠકોની એટલે કે પેનલ સિસ્ટમ છે, જ્યાં એક વોર્ડ એક બેઠક, જનપ્રતિનિધિ ધારો લોકસભામાં બેઠક એક હોય એનો એક હોય.
જી જી નરેન્દ્રભાઈ,
આ બાબતમાં હું સુપ્રીમ કોર્ટમાં લડ્યો છું.
બિલકુલ.
અનફોર્ચ્યુનેટલી સુપ્રીમ કોર્ટમાં એ નિર્ણય મેળવી શક્યા નથી અને બંધારણીય બાબતની વાત કરું છું, જ્યારે 74th amendment act 1993ની અંદર સ્થાનિક સ્વરાજને તમે અનામતની બેઠકોનું જ્યારે તમે બહાલી આપી, તમે કાયદાકીય સ્વરૂપ આપ્યું, તો એના પછીની અત્યારે આ 27% અનામત, તમે 10% અનામતનો વિરોધ કરીને તમે ડિલે કર્યું.
જી જી નરેન્દ્રભાઈ, જી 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 નરેન્દ્રભાઈ, બિલકુલ.
અત્યારે તમે તમારી નિયત સ્પષ્ટ નથી, એ મારું સ્પષ્ટ કહેવું છે.
જી. ખેર ગઢવી સાહેબ જે પ્રકારની નિયત ઉપર સવાલ ઉઠાવ્યા છે, આપ એના ઉપર જવાબ આપવા માંગતા તો આપી શકો છો.
રોનકભાઈ, જો નિયત સારી ના હોત તો તો 10% પ્રમાણે આપી દે, પણ લોક આ વંચિત સમાજોને
પણ આંદોલન તો અમને કરેલું, આંદોલન તો કોંગ્રેસ વાળાએ કરેલું.
વંચિત સમાજ એ એમને જે કર્યું હોય સરકાર, રોનકભાઈ, જે રાજ્યની પ્રજાએ વિધાનસભામાં 161 સીટો આપી હોય વિધાનસભામાં, એ રાજ્યની સરકાર ક્યારેય એવું ન વિચારે કે એના લોકોને આનાથી વંચિત રાખવા.
27%ની માગણી માટે અમિત ચાવડા આંદોલન કરેલું.
પણ ટેકનિકલ ઇસ્યુ આવ્યો, 10%ના બદલે 27% આપી દીધી સરકારે, જે વધારે વધારે મેક્સિમમ આપવાની હતી આપી દીધી. પણ જે રીતે જ્યાં આપવાની કઈ રીતે એ તમે કીધું એમ ચૂંટણી કમિશનનો વિષય છે, ત્યાં નવું કમિશન બન્યું જસ્ટિસ ઝવેરીનું, એમની આખી ભલામણો આવેલી હતી.
જી
આ બધું ગણીને આ રાજ્યની જે સરકાર ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ અને સૌનો વિકાસ ઈચ્છે છે, સૌને સાથે રાખવા માગતી હોય, ત્યારે કેમ કરીને કોઈને લોકપ્રતિનિધિને વંચિત રાખે કે એ વિચારી જ ના શકે.
જી નરેન્દ્રભાઈ, ગઢવી સાહેબ, આપ બંને પાસે એક મહત્વની વાત પૂછવી છે. નગરપાલિકાની તો વાત થઈ ગઈ, મારા ગ્રામ પંચાયતે શું બગાડ્યું હતું મને કોને? નગરપાલિકાઓ માટે ચલો પહેલાં તમને રાજ્ય સરકાર માટે જ પ્રેમ છે, એના પછી નગરપાલિકા, મહાનગરપાલિકામાં નગરપાલિકા, ગામડા તો કોઈ યાદ જ નથી કરતું સાહેબ. ગામડાની દિવાળીએ ગઈ, નવું વર્ષ બી ગયું અને કોઈ એમ નથી કહેતું કે 2025 સુધીમાં થશે કે નહીં થાય. ગઢવી સાહેબ, મારું ગામ ધણી વગરનું કેમ?
રોનકભાઈ, જે ટેકનિકલ ઇસ્યુ આવ્યો આમાં નગરપાલિકાઓમાં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, એ જ આ ગ્રામ પંચાયતમાં આવ્યો અને ગ્રામ પંચાયતોને વધારે વધારે સરકાર ધ્યાન આપે છે. પંચાયતો ઉપર સરકારનું ગામડાનો વિકાસ થાય, ગામડાના આજે તમામ ગામડાઓમાં શાળા, દવાખાનાઓ, રોડ, રસ્તા, લાઇટ એ મેક્સિમમ ગુજરાતના ગામોમાં થયું છે, એનો વિકાસ થયો છે. અને ગામડાઓ શહેરીકરણ ના વધે અને ગામડાઓ મજબૂત થાય એના માટે તમામ પ્રયત્ન કરે છે. આ પંચાયતોની ચૂંટણી પણ મેં આપને કહ્યું ટેકનિકલ કારણોસર જે ખેંચાણી, લંબાણી, રોકાણી, રોનકભાઈ વહેલામાં વહેલી થઈ જશે અને લોકોને એના પ્રતિનિધિઓ મળશે.
પણ એને તો પ્રાથમિકતા ગામના હોય ને સાહેબ, નહીં ગામના પ્રાથમિકતા હોય ને, માત્ર એટલા માટે કે પેલી તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયતમાં તમારા કમળનો કે એમના પંજાનો સિક્કો વાગે અને ગામડામાં મારા સરપંચને સિક્કો નહીં, એટલે હાર જીત જોડે તમારે લેવા દેવા નહીં, એટલે એ છેલ્લો છોકરો.
નહીં, સિક્કો વાગે કે ના વાગે તમામ પ્રજા આજે ભારતીય જનતા પાર્ટી સાથે છે અને સરકાર એવું વિચાર્યા વગર કોઈ કે આ ભારતીય જનતા પાર્ટીમાં આવશે કે નહીં આવે કે ચૂંટાશે કે નહીં ચૂંટાય, પણ તમામ ગામડાઓને લાભ મળે, તમામ ગામડાઓને પોતાના પ્રતિનિધિ મળે એટલા માટે કટિબદ્ધ છે.
નરેન્દ્રભાઈ, આપ શું માનો છો, મારા ગામડા જોડે ઓરમાયું વર્તન કેમ?
નહીં, પંચાયતી, આપ જાણો છો કે લોકશાહીમાં પંચાયતી રાજની સ્થાપના કોંગ્રેસ ગવર્મેન્ટે દ્વારા કરવામાં આવેલું મહત્વની બાબત એ હતી કે છેક સુધીનો વહીવટ થઈ શકે અને લોકો સ્વતંત્ર રીતે પોતાનો વહીવટ કરે. હમણાં જ ગઢવી સાહેબે કહ્યું કે હવે સેમ પ્રોબ્લેમ હતો તો પછી ચૂંટણીઓ કરી નાખો ને. જો તમે નગરપાલિકાની મોડે મોડેથી પણ ચૂંટણી કરવા તૈયાર થયા હોય તો ગ્રામ પંચાયતનું ભવિષ્ય શું? શા માટે ચૂંટણી નથી કરતા? શું આપને ચૂંટણી હારવાનો ડર છે? અને ફક્ત ચૂંટણી
એક મિનિટ,
ગ્રામ પંચાયતમાં તો હારવા જીતવાનું કોઈ સિમ્બોલ તો હોતો નથી,
જીતવાના ચક્કરમાં તમે લોકશાહીની પ્રક્રિયાઓને ક્યાં સુધી તમે દબાવી રાખશો?
આવો આવો
ચૂંટણીઓ થઈ જશે.
ક્યાં સુધી દબાવી રાખશો?
જી, મને કહો જી,
તો કરી નાખો ને ચૂંટણી. તમે કહો છો સેમ જ પ્રોબ્લેમ હતો, સેમ ટેકનિકલ પ્રોબ્લેમ હતો, તો એ ટેકનિકલ પ્રોબ્લેમ તમને સોલ્વ થઈ ગયો હોય અને તમે 80 નગરપાલિકાની ચૂંટણીઓ નવા વર્ષમાં કરવા તૈયાર હો તો જાહેર કરી દો. એક તરફ તો તમે આખા દેશમાં વન નેશન ને વન દેશની ચૂંટણી કરવાની સક્ષમતા ધરાવો છો, તો તમે આ 80
પણ એ તો તમે વાંધો લ્યો છો
એક જી જી, એક સેકન્ડ,
નગરપાલિકાઓ તે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ કરી
નરેન્દ્રભાઈ,
નહીં એક સેકન્ડ
દો.
તમે વિરોધ કરો છો, અમે તો કહીએ છીએ, પાછા તમે વાંધા
ના ના, વાંધો નહીં, તમારી વાત કરું છું, તમારી નિયત હોય તો.
જી, એક
કાઢશો,
તમે કહો છો કે અમે કરી શકીએ છીએ તો કરી દો ને એમ.
નરેન્દ્રભાઈ જો ગઢવી સાહેબ
તમે પાછા ક્યાં કોર્ટોમાં જશો.
અમે તો દેશની લોકશાહીને, જે દેશની ભૌગોલિક પરિસ્થિતિ છે, આજે પણ વિરોધ કરીએ છીએ.
એક સેકન્ડ સાંભળો નરેન્દ્રભાઈ
વન નેશન વન ઇલેક્શનની બાબતમાં એક ચૂંટણી તો લોકસભાની થાય જ છે,
જી,
નરેન્દ્રભાઈ,
પરંતુ જે બ્યુટી
બિલકુલ નરેન્દ્રભાઈ જોડા,
દેશ કેટલા
છે, જે
ગઢવી સાહેબ, ગઢવી
ખર્ચાઓમાં અને કેટલો
આ બંધારણની જે
સાહેબ એક સેકન્ડ, ગઢવી સાહેબ
સમય બચશે વન નેશન વન
બ્યુટી છે એને સાથે રાખવી
એક સેકન્ડ, એક સેકન્ડ
ઇલેક્શન થશે તો?
જરૂરી છે.
નરેન્દ્રભાઈ, ગઢવી સાહેબ, બંને ગઢવી સાહેબ આપની પાસેથી જાણવું છે, એ હકીકત નથી તલાટી મંત્રીઓ ઓછા છે, 4 4 5 5 ગામ વચ્ચે એક તલાટી મંત્રી છે. ગામડાની આ સ્થિતિ છેલ્લા 1.5-2 વર્ષથી છે સાહેબ, 1.5-2 વર્ષથી. એક દિવસ આ વિસાવદરવાળી બેઠક ખાલી રહી ગઈ અને તો શું કારણ તમે જાણો એ જાણું, પણ એ સિવાય ધારાસભ્ય વગર ખાલી ના રહે અને પેલો કોર્પોરેટરનું નિધન થયું હોય ને તો સમયસર પેટા ચૂંટણી આવી જાય. આ બધા મુદ્દા સુલટી ગયા, ઝવેરી પદ બવેરી પદ બધું. તો મારું ગામડું કેમ યાદ નહીં આવતું? મારે આટલું જ સમજવું અને મારે વધુ એટલે સમજવું છે કે આ બધા નેતાઓ પોતાના તો પાછા ગામનો ગણાવે, પેલી જમીન ગામમાં બતાવી ખાતેદાર તરીકે, એટલે ગામડું કેમ સાંસદો ધારાસભ્યને યાદ નથી આવતું? કેમ દબાણ નથી કરતા પહેલી ચૂંટણી ગામડાની કરો?
રોનકભાઈ, મેં પહેલાં કીધું, ફરીથી કહું છું, વહેલામાં વહેલી થઈ જશે. બીજું, તલાટીની તમે જ્યાં વાત કરો, મારો બાવળા તાલુકા જ્યાંથી હું આવું છું, 48 ગામ છે, 48એ 48 ગામમાં તલાટીઓ છે.
બાવળામાં છે સાહેબ, મારા મણુદમાં નથી, આજુબાજુના 4 ગામના એક તલાટી છે. ગો અનેક ગામમાં છે તલાટી.
કદાચ ક્યાંક કોઈ પરિસ્થિતિ હોય, કોઈ નિવૃત્ત થઈ ગયો હોય, ક્યાંય કોઈની બદલી થઈ હોય,
તલાટી સાહેબ, તલાટી મંત્રી શોર્ટેજ આપ જાણો છો. અને કેટલી કામગીરી સોંપેલી,
પણ મોટા ભાગે આજે રોનકભાઈ હવે એ પહેલાં જેવી પરિસ્થિતિ નથી. તમામ મોટા ભાગના ગામોમાં તલાટીઓ છે. મેં આપને કહું છું, 48એ 48 ગામમાં છે.
કેટલા દિવસે ગ્રામ પંચાયતમાં કેટલા દિવસે હાજર હોય? મોટાભાઈ ગ્રામ પંચાયતમાં કેટલા દિવસે હાજર હોય? કોઈ મામલતદાર સાહેબ બોલાવે, કોઈ દિવસ કલેક્ટર સાહેબ બોલાવે, આ બધું થાય ને અધિકારી, તો સરપંચ તો જોઈએ કે નહીં? ચલો
એ ભાઈ કહું છું, વહેલામાં વહેલો આવી જશે.
ખેર નરેન્દ્રભાઈ, તમને લાગે છે, જુઓ નગરપાલિકા ભૂલી જાઓ, મહાનગરપાલિકા ભૂલી જાઓ, મારા ગામડામાં મુખી આવશે? 7000 ગામડા છે.
નહીં, ફક્ત આ સરકારની નીતિ હોય એવું લાગે છે. તમામ સેન્ટ્રલી ડિસિઝન લેવાના ચક્કરની અંદર ગ્રામ પંચાયત, નગરપાલિકાનું અસ્તિત્વ ખતમ થવાની તૈયારીમાં. જે રીતે તમે હમણાં ખેડાનું પેપરમાં આવ્યું હતું કે છેલ્લા 4 મહિનાથી નગરપાલિકાના કર્મચારીઓને પગાર ચૂકવી શક્યા નથી. ઝાકમઝોળ લાઇટોની કરીને સ્વાગતોમાં સેન્ટ્રલાઇઝ વસ્તુ જ કોઈ પણ નિર્ણયો સ્ટેટ ગવર્મેન્ટમાં અને 2-5 વ્યક્તિઓ લે એવું જણાઈ રહ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીઓની અંદર સ્પષ્ટ રીતે થવી જોઈએ, એનો વહીવટ થવો જોઈએ. અને તલાટી કમ મંત્રીની વાત હમણાં 2 મહિનાથી પ્રોબ્લેમ નથી, છેલ્લા 20 વર્ષથી લગભગ 3-3 4-4 ગામડાઓની અંદર એક એક તલાટી, એની કામગીરી પણ વિશેષ. અને હું તમને શહેરોની પણ વાત કરું, શહેરોમાં પણ જે તલાટી છે તો એક તલાટી 15 દિવસની અંદર માંડ માંડ આવે અને પાછી દરેક આવકના દાખલાથી મૂકી સામાન્ય બાબતની અંદર તલાટી સિવાય ચાલે નહીં અને એમાં સરપંચ પણ ના હોય. બહુ ગંભીર બાબત ગણી શકાય. નીચેની તળિયેથી કરવાની લોકશાહીની વાતની અંદર ઉણા ઉતર્યા છે અને સ્પષ્ટ રીતે ચૂંટણીઓ જાહેર કરવી જોઈએ.
જી
મેં આપને કહ્યું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં 1993માં રાજીવ ગાંધીએ જે ઉદ્દેશથી ચાલુ કર્યું છે એ ઉદ્દેશ અત્યારે જળવાતો નથી.
જી
આની અંદર પણ બંધારણીય ફેરફારો ભવિષ્યમાં લાવવા જોઈએ એવું મારી સ્પષ્ટ છે કે જેથી રાજ્ય સરકાર આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની બાબતમાંથી બહાર નીકળી શકે.
જી નરેન્દ્રભાઈ, જી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખેર આશા રાખીએ કે 2025 સુધીમાં આ નગરપાલિકાઓમાં જે 79 નગરપાલિકાઓ છે તેમાં ચૂંટણી યોજાઈ જાય અથવા ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ જાય, તારીખો જાહેર થઈ જાય. અને એ જ રીતે અપેક્ષા રાખું કે નગરપાલિકામાંથી નવરા પડે ને, આ બધા નવરા પડે ને, તો મહેરબાની કરીને મારા ગામડા તરફ લમણો વાળજો, લમણો વાળજો. દુઃખી છે મારું ગામડું, કારણ કે ત્યાં સરપંચ નથી, મુખી નથી. અને જ્યારે સરપંચ કે મુખી ના હોય ગામનો, ત્યારે અનેક સમસ્યાઓ પહેલાં પણ સર્જાઈ છે, હજુ પણ સર્જાય છે. અને બીજું, એટલે વહેલી કરાવજો કે તમને પણ તો તમારા આટલા સરપંચ જીત્યા, આટલા સરપંચ જીત્યા, સરપંચોના સંમેલન કરવાનો અવસર તો મળે.
ખેર, પંચાયતી રાજ્ય મહત્વનું છે. પંચાયતો થકી આપણો પ્રદેશ છે, ગામ છે, પંચાયત છે ને તો જ પ્રદેશ છે. અને વહીવટદારોથી પંચાયતોનો વહીવટ ન ચાલે એ નક્કી છે, નથી ચાલ્યો, તકલીફ થઈ છે એ નક્કી છે. હું તો બોલીશમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ સોશિયલ મીડિયાથી આપણા બાળકોને, આપણા સંતાનોને કેટલો ખતરો છે. શું સોશિયલ મીડિયા આપણી નવી પેઢીને સાચી દિશામાં લઈ જઈ રહ્યું છે કે સોશિયલ મીડિયાના કારણે આપણા તરુણો, આપણા સંતાનો રસ્તો ભટકી રહ્યા છે?